સમૂહ લગ્ન અને એની સાથે ખર્ચા ખોટા બંધ થાય, ખોટા કુરિવાજો બંધ થાય, એ દિશામાં જ્યારે કામ કરી રહ્યા હોય ત્યારે હું સમૂહ લગ્નને એક રીતે નેતૃત્વની પ્રયોગશાળા કહું છું. તમે સમૂહ લગ્ન કરો એટલે તમને કામ આપતા, કામ લેતા અને કામ ચીરતા આવડી જાય. તમે સમૂહ લગ્ન કરો તો તમારામાં ટીમ ભાવના ઊભી થાય. તમે સમૂહ લગ્ન કરો તો પોતાના ગામ, પોતાના વિસ્તારમાં આપણી પ્રતિષ્ઠા, આપણા સન્માન માટે સાથે મળીને આપણે આ બાળકોને પરણાવી રહ્યા છીએ ત્યારે એ માટેના બાળકોને સૌને આશીર્વાદ આપવા માટે આપણે ત્યાં મહેમાનો પધારવાના હોય ત્યારે આવી સ્ટેજથી માંડીને અનેક સુવિધાઓ કરવા માટે સાથે મળીને આવો સુંદર પ્રસંગ ઊભો કરવાનો ભાવ ઊભો થાય. આજે વધારે કોઈ વાત કરવી નથી. નવ દંપતીઓને ખૂબ આશીર્વાદ આપું છું, પરંતુ કહે છે કે જ્યારે જ્યારે શુભ અવસર હોય, આપણા પૂજ્ય સિદ્ધુ માળી પધાર્યા છે, સૌ તાળીઓથી મરીડા ધામના આપણા પરમ આદરણીય માળીનું સ્વાગત કરીએ છીએ.
જન્મથી શરૂ કરીને જીવનના અંત સુધીના સંસ્કારો છે, એમાંનો એક સંસ્કાર એટલે ગ્રહસ્થ જીવન, લગ્ન જીવન એ પણ એક સંસ્કાર છે. અને સંસ્કાર હોવાના કારણે આપણે જ્યારે મંત્રો બોલીએ છીએ, વિધિ કરીએ છીએ, ત્યારે દીકરા દીકરીના જે લગ્ન થાય છે એ એક સંસ્કારથી જોડાય છે. સેવાની ભાવના સાથે સમાજ જ્યારે આવા કામ આગેવાનો કરે ત્યારે પ્રેરણા મળતી હોય છે. કોઈના દુઃખમાં ભાગીદાર થવું, કોઈને મદદ કરવી, આવા ભાવ સાથે કામ કરનારા કાર્યકર્તા આ વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહજીએ એક ઉત્તમ ઉદાહરણ આ વિસ્તારમાં પૂરું પાડ્યું છે. અહીંયા અમે એટલા માટે બધા ઉપસ્થિત છીએ કે આવા પ્રસંગના કારણે અનેક લોકોને પ્રેરણા મળે અને આ અનેક લોકોને આમાંથી પ્રેરણા મળે અને પોતાના જીવનમાં, અને આવડી મોટી જાન કોઈ ગમે તેવડી જોડે તો 30,000ની જાન થાય. આ 30,000ની જાન સાથે 101 દીકરા દીકરીઓના આજે લગ્ન થઈ રહ્યા છે. આવડી મોટી જાન, આટલા બધા લોકોની હાજરીમાં આ પાવન પ્રસંગ જ્યારે ઉજવાય ત્યારે ચોક્કસપણે અહીંયા પ્રભુતામાં પગલા માંડનારા દીકરા દીકરીઓને હૃદયપૂર્વકની શુભકામના.
101 જોડાનું અહીંયા સમૂહ લગ્નની અંદર નોંધણી થઈ હતી અને એ મુજબ અહીંયા 101 જોડાનો લગ્ન ઉત્સવ પૂરો થયો અને એમને જ્યારે વિદાય આપવાનો સમારંભ થયો છે ત્યારે સૌ આગેવાનોએ અહીંયા ઉપસ્થિત રહી અને આ દંપતીને આશીર્વાદ આપ્યા છે. ત્યારે હું કહીશ કે આપની પર જય મહારાજના આશીર્વાદ ઉતરે, આપનું જીવન સુખદાયી, લાભદાયી, ફળદાયી નીવડે. આપ લગ્ન કર્યા પછી ઘર સંસાર માણો ત્યારે ખૂબ સુખી થાવ. અને સંજયભાઈએ લોકોના ડોનેશનથી, ડોનરોથી જે ભેટ સોગાદો તમને આપી છે, તો આખું તમારું ગૃહ જીવન સારી રીતે ચાલે એના માટે બધી જ વસ્તુઓ તમને અહીંયા આપવામાં આવી છે કરિયાવરની અંદર. તો એ સૌ ડોનરોનો હું આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઘરના પૈસા ખર્ચીને પોતાની દીકરીનું લગ્ન કરે ને એને પિતા કહેવાય, અને પોતાના વિસ્તારની જરૂરિયાતમંદ મા બાપ વગરની દીકરીના ચિંતા કરીને સામૂહિક લગ્ન કરાવે ને એને દેવતા કહેવાય. આ દેવતુલ્ય કાર્ય કરવા માટે સંજયસિંહ મહિડાને હું લાખ લાખ અભિનંદન આપું. મહુધા વિધાનસભાની ચૂંટણી 2 વર્ષ પહેલા થઈ અને એક ઇતિહાસ બન્યો કે સંજયસિંહ મહિડા જીત્યા. એમાં અનેક કાર્યકર્તાઓ અને સરકારના કામો નિમિત્ત બન્યા, પરંતુ એ બાદ ઉપરા છાપરી 2 સમૂહ લગ્નનું આયોજન જોયું ત્યારે મને મનમાં ચોક્કસ એવો વિચાર થયો કે આ કાર્યને નિમિત્ત બનાવવા માટે ભગવાને સંજયસિંહ મહિડાને મહુધાના ધારાસભ્ય તરીકે નિમિત્ત બનાવ્યા. આ સમૂહ લગ્ન નથી, પરંતુ સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવતો સેવાનો એક યજ્ઞ છે. આ એકત્ર 101 જોડાને લગ્ન ગંતીથી સારી રીતે ઓછા ખર્ચે જોડાવા માટેનો એક યજ્ઞ છે અને આ યજ્ઞમાં અહીં ઉભા રહેલા સૌ લોકો સહભાગી થયા છે. ત્યારે આ ઈશ્વરીય કાર્યમાં આશીર્વાદ આપવા માટે દેવતાઓ પણ ઉપસ્થિત હશે એવી હું તમને ખાતરી આપું છું. એવું કહેવાય છે કે જોડીઓ ઉપરથી બનીને આવે છે. પ્રજાપિતા બ્રહ્માએ સ્ત્રી અને પુરુષ બનાવ્યા અને એમના સંતાનોના માધ્યમથી આ જગતની રચના આગળ વધતી હોય ત્યારે એ બ્રહ્માના દૂત બનીને સંજયસિંહે બીજી વખત આ ભગીરથ જે કાર્ય કર્યું છે એ બદલ ફરી વખત હું એમને અભિનંદન આપું.
આજે આપણો બીજો સમૂહ લગ્નોત્સવ છે.
આ સમૂહ લગ્નોત્સવમાં સૌ મંચસ્થ, આ પરમ પૂજ્ય જેના થકી આ વિધાનસભાની અંદર મારો સંકલ્પ પૂરો થાય છે અને ધારાસભ્ય જે બન્યો છું એવા પૂજ્ય વંદનીય એવા સિદ્ધુ માડી રાજ રાજેશ્વરી મેલડી માતાજીના પરમ ઉપાસક એવા સિદ્ધુ માડીના આશીર્વાદથી આ વિધાનસભાની અંદર હું આજે આ સેવા કરી રહ્યો છું. અને મારા પરમ પૂજ્ય પિતાજી એવા વિજયસિંહજી, ભારતસિંહજી, કનુ કાકા, જયંતિ કાકા, નરેશ કાકા, નિલેશભાઈ, તમામ ચાર મંડળના મારા પ્રમુખશ્રીઓ, રણજીત કાકા, કમલેશ, હર્ષુ કાકા, નારાયણભાઈ, સીધાભાઈ, પૂનમભાઈ, ધનરાજસિંહ, જનકસિંહ, રાજુભાઈ, જેતસિંહ, મહેશ કાકા, હંસરાજ કાકા, તમામ સૌ મંચસ્થ મહેમાન. બહુ નામ બોલવાના છે પણ બોલે જે બોલ્યા છે ના બોલ્યા માફ કરજો, રહી ગયા હોય તો. જ્યારે મેં પેલું પ્રથમ સમૂહ લગ્ન કર્યું ત્યારે એક સંકલ્પ લઈને હું ચાલ્યો. એ સંકલ્પમાં વિધાનસભાની દીકરીઓ, જે જરૂરિયાતમંદ દીકરીઓ અને મા બાપ વગરની અને બાપ વગરની કે મા વગરની દીકરીઓના સમૂહ લગ્નમાં મેં સંકલ્પ કર્યો હતો. એ સંકલ્પ અને સંકલ્પ સેવા હેતુ મારી શિવાજી ફાઉન્ડેશનની ટીમ અને સૌ કાર્યકર્તાઓ એ જે મદદ કરી છે અને દાતાઓએ જે મદદ કરી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે દીકરીઓને અને દીકરાઓને મારી એક વિનંતી છે કે 77 દીકરીઓના લગ્ન થયા ત્યારે મેં એક જ વાત કરી હતી કે જ્યારે એકબીજાના મનની અંદર, જેમ હમણાં અજયભાઈ જિલ્લા અધ્યક્ષે કહ્યું કે એકબીજાના મનની અંદર કોઈ અણબનાવ બને, કોઈ તકલીફ પડે તો મને યાદ કરજો. કારણ જ્યારે સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય એ સમૂહ લગ્નની અંદર મારા એકલાનો હાથ નથી, મારા તમામ સંગઠન, તમામ શિવાજી ફાઉન્ડેશનની ટીમ એ છેલ્લા એક મહિનાથી જે મહેનત કરે છે એ મહેનતને જોઈ અને પોતાના મનની અંદર વિચાર કરજો, કદાચ એકબીજાના મન દુઃખ થયા હોય તો એ મન દુઃખની અંદર તમે એક વખત વિચાર કરજો કે દીકરીથી ભૂલ થઈ હોય તો દીકરાને એક ચિંતા રાખજો, કારણ કે આ દીકરીઓનો બાપ હું છું, એટલે તમે બી જરા ધ્યાન રાખજો, કારણ કે મારે તમારા ઘરે આવી અને આ સમાધાન કરવું ન પડે, કારણ કે દીકરીને પાછી તો મોકલવા નહીં દઉં અને આવવા બી નહીં દઉં, એટલું આપ ધ્યાન રાખજો. કારણ કે હું દીકરીઓ માટે બનેલો છું, એટલે દીકરીઓ માટેનું મને લાગણી છે. તો દીકરાઓને વિનંતી છે કે દીકરીઓને ભૂલ હોય તો દીકરીઓને બી સાથ સહકાર આપજો. એનો ભૂલ થાય કે કરિયાવર ઓછો પડ્યો કે કરિયાવર પેલો પડ્યો ઓછો પડ્યો, ઓછો પડે ને તો મને યાદ કરજો, હું આવીને આપી જઈશ, પણ મારી દીકરીને દુઃખી ના થવા દેતા. આજે સાસુ સસરા નણંદ જે બધા એના ઘરની અંદર ઘર કંકાસ થોડો ઘણો રહેતો હોય છે, કારણ કે જીવનની અંદર હું બી જીવન સાથે જીવું જ છું, એટલે મને બી ખ્યાલ છે. તો એ જીવન જીવવા માટે એકબીજાનો પ્રેમ, જે એકબીજા સાથે રહી, એકબીજાના સાથે મા બાપ સાથે રહી, જ્યારે મારી દીકરી એના બાપને છોડીને આવી હોય, એના માને છોડીને આવી હોય, કોઈ દીકરી એવી છે બાપ વગરની દીકરી છે, કોઈ દીકરી મા વગરની છે, તો કોઈ દીકરી મા બાપ વગરની દીકરી છે, તો એના તમે એનો એક બાહુબંધ બની રહેજો, કારણ કે એ દીકરી બધું જ સર્વસ્વ છોડીને તમારી જોડે આવી છે, તો એને દુઃખી ન થવા દેતા, એવી મારી લાગણી છે અને આપની સાથે માગણી છે. કારણ કે સમય જતો રહેતો હોય છે, સમય પૂરો થતો હોય છે, વરસ નીકળી જાય, 2 વર્ષ નીકળી જાય, 20 વર્ષ નીકળી જાય, પણ એ સમયની અંદર સુખ દુઃખ આવતા રહેતા હોય છે. તો એકબીજાના સાથે રહી અને પોતાનું લગ્ન જીવન સંપત્તિ શાંતિથી જીવો. અને કોઈ જગ્યાએ કઈ પણ જગ્યાએ જરૂર પડતી રહેશે તો આ દીકરીઓને મારી વિનંતી છે કે મને એક ફોન કરવો, એક ફોનના અંદર મારે તમારા ઘરે આવતા 1 કલાક લાગશે, કદાચ 2 કલાક લાગશે, પણ હું સમયે તમારા ત્યાં પહોંચીશ, એવી હું અત્યારે આ જાહેર મંચમાં હું જાણ કરું છું આપને કે કોઈ દીકરાથી ભૂલ થઈ હોય ને દીકરી વગરે તો દીકરીને ચિંતા કરવાની એના ઘરવાળાની, કે આજે ઘરવાળા કદાચ બોલી ગયા છે, સાસુ બોલી ગયા છે, સસરા બોલી ગયા છે, તો એની ચિંતા આપણે કરવાની છે. કારણ આગળનો સમય જે વીતી જાય છે, જે બોલવા ઉપર જે જાય છે, આજે સમય વીતી જાય છે, બોલ્યા ઉપર જીભ ભરી જતી હોય છે, એમ જે જીભ ભરી જાય એ જાણીએ છીએ કે ગુસ્સામાં ગમે તે બોલી જાય, જા જતી રહે, એ શબ્દ બી આવી જાય, ત્યારે એ ગુસ્સો તમારા સામે એક મક્કમ બનીને આપ બનીને રહેજો. કારણ કે આપ દીકરીને દીકરાને મારી એક જ વિનંતી છે કે આજે એકબીજાના સ્નેહ અને મિલન, સ્નેહ અને પ્રેમથી રહેજો અને કંઈ પણ જરૂર પડે હું અત્યારે સૌને વિનંતી કરું છું, દીકરીઓને ખાસ વિનંતી કરું છું કે આપને જ્યાં બી જરૂર પડે ત્યાં મને યાદ કરજો અને હું તમારા બાપ તરીકે, ભાઈ તરીકે હું ફરજ નિભાવવા જરૂર આવીશ એવી વિનંતી કરું છું. અસ્તુ, જય માતાજી, જય જય ગરવી ગુજરાત. અને આ મંચમાં મારા તમામ કાર્યકર્તા, મારા છોકરાઓએ જે મહેનત કરી છે, જે શિવાજી ફાઉન્ડેશન અને આ છેલ્લા એક મહિનાથી આ જે બધા મારા શિવાજી ફાઉન્ડેશનથી જે બેસી રહ્યા છે એને મારું નતમસ્તક નમાવીને વંદન કરું છું. કારણ કે હું તો ખાલી લગ્ન કરવા માટે સમૂહ લગ્નનું આયોજન કરવું છે, એક શબ્દ વાપરી દઉં છું, સમૂહ લગ્ન કરવું છે, ત્યારે આ ટીમ એકદમ તૈયાર થઈ જાય છે, મારું સંગઠન તૈયાર થઈ જાય છે. આજે ભૂપેન્દ્રસિંહજીને હું ભૂપેન્દ્રસિંહને તો ખાસ અભિનંદન પાઠવું છું, કારણ કે આખું બોજો જ મારો આખું એવાય લઈને ફરતા હોય છે. ભૂપેન્દ્રસિંહ અત્યારે સ્ટેજ પર નહીં આવી શકતા. કઈ છે ભૂપેન્દ્રસિંહ? ક્યાં છે વિમલ? એ અત્યારે એમની વ્યવસ્થામાં છે. એટલે આ સૌ મારી ટીમ જે છે, આ તમામ ટીમોની અંદર સૌએ સહકાર આપ્યો છે. એની અંદર મારા એક સંગઠનના કારોબારી ચેરમેન છે મહેશ, એણે બી આ દીકરીઓને સૌ એ લાગણી કરી છે. આ તમામ મંચમાં જે બેઠા છે એ સૌએ દીકરીઓને દાતા તરીકે જવાબદારી, બાપ તરીકે જવાબદારી નિભાઈ છે. એ સૌ દાતાઓને હું મારા નતમસ્તક વંદન કરું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, જય માતાજી.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.